મારા વાલા કોકને પાપલેટ જોતી હોય તો મેકલાવું ગાઈસ. જીવ તે જીવ તો ખાગો દરિયામાં લાવી પૂકી ગયો, નવીન લાગ્યું મને. બોલો, પણ કાંટાય ન કાંઈ પાવડે, કાંટા હોતો રહે શેળવો આ ડારો. ફેમિલી કેમ છો બધા મિત્રો? મજામાં થશે અને મજામાં રહો. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં મારા વાલા મસબા હવાર હવારમાં આયેલા હોય છે, ચારે ચાર ચાલા છે ને બે આયેલા હોય છે. તો તમને બતાવું, એક આમ જુઓ ફાસમાં ફાસ આવે છે, બતાવો અહીંયા. અત્યારે થોડો કાંઠે આવી ગયો એટલે ધીમો પડી ગયો ગાઈસ, નકર આ મસબો છે ને પાળા ચડાવતો આવતો હમણાં. પણ હું છે ને દરિયામાં પૂગી રહ્યો કે ત્યાં પાસે આવી ગયો, પાસે આવી ગયો એટલે થોડોક ધીમો પડી ગયો. ને એક મસબો અહીંયા તક આવે છે ગાઈસ, તમને બતાવી તો જો આવે. આ બધા તકમરિયા છે ને, બધો સૂર્ય ભગવાનનો પ્રકાશ છે હવાર હવારમાં યાર. અને એક મસબો અહીંયા છે. ચલો, આમાં તો કામ શરૂ છે કાંઈક બબાટી ને આવે છે. તો હું તમને મચ્છી બતાવવાનો છું, ખાસ કરીને દરિયામાં આવેલો તો સ્પેશિયલ મસબો બતાવવા, પણ સૂર્યપ્રકાશમાં પડે એટલે કે પ્રકાશમાં પડે સૂર્ય ભગવાનનો, પછી મસબા પૂગી જશે ઓરા. હવે હું જાઉં ઘરે અને પછી જઈ દરિયામાં મચ્છી લેવા. મસબા અહીંયા બાંધી દે ને, અહીંયા એક અહીંયા ને એક અહીંયા, ઈવા આપણે દાવાનું છે દરિયામાં મચ્છી લેવા. આ મસબા બાંધવાના ઠેકાણા છે, અહીંયા ત્રણના થર્મોકોલ રાખીએ અમે. બાકી તો હવે જાઉં છું અત્યારે ઘરે. હું છે ને ઘરે બી એવો ઘરે આવ્યો ને તો અહીંયા ખબર પડી આવડા છે ને મતલબમાં શાક બનાવે અને અહીંયા ગાઈસ બનાવે છે રોટલા. તો આ ઘઉંના રોટલા બનાવે કે નહીં તો થોડીક વાર લાગવાની છે. કાંઈ વાર લાગશે ને?
હા, થોડીક વાર લાગશે, થોડીક વાર લાગશે આમ
હે આન કા જોતો કેટલી વાર લાગશે છે?
થોડીક.
આ ધવાડા તો છે ગાઈસ, મસ્ત દેખાય આમાં, એવું લાગે મને ધવાડામાં.
મસ્ત દેખાય કે હાર દેખાતી એમ એવું.
નહીં, મસ્ત દેખાય આજ તો. આજ મસ્તીની રૂપાળી લાગા છો ને. હાલ તો હું જાઉં દરિયામાં હો.
ચાલો.
હાલો, તમારે આવવાનું છે?
હા.
આવવાનું છે, પણ એ તે મતલબ સોળાના દાણા, આ સોળાના દાણા, ટમેટા, એવું કંઈક શાક બને છે. તો એ બે બેનો અહીંયા કામમાં છે ને, હું જાઉં મારા વાલા દરિયામાં જલ્દી. તો ફેમિલી તમે જો એક છો હવે એક હતો એમાં બે છે, બે માં ત્રણ છે, પણ હજી ઘણી બધી વાર લાગી ગઈ. પણ મારું બેટું શાક હજી કોઈએ ઉતાર્યું નથી. લ્યો, શાક ઉતારે તો જાવ ને અને તો બતાવું ને. હવે આપણું તો કઈ હાલે નહીં એમાં. બાકી તો એક અહીંયા હાલો આવે છે, તો અહીંયા જોઈ શાક ઉતારે એવો જઈ તમને બતાવી બધાને એમ મજા આવે ને તો પણ મારા વાલા કાંઈક ઉતારે તો થાય, કાંઈ સુધી કાંઈ ખબર પડે નહીં.
એવું છે ને, રોટલા બોટલા બનાવીને નવરી થઈ જશું ને દરિયામાં હાલવા મળ્યા છે, કેમ કે શાક લઈને આવી ગયેલા છે કાંઠે. તો હું તમને દેખાડું, સાહેબ આગળ વીએ ગયેલા છે ને આપડા લોકો તો તરણું લઈને આવે છે અને જવાનું છે શાક લેવા, તગારા લઈને વીએ ગયેલા છે. હાવ.
હવે મેં અહીંયા જો મચ્છી લઈને પોગી જાય મારા વાલા. અમારે થોડુંક મોડું થઈ ગયું, આની વાટે રો ને એમાં કા એમ છો ને.
હા, મોટું થઈ જાય.
અને અહીંયા છે હજી મસબા વાલા બધા. આ એક મસબાની મચ્છી આવી, પણ મચ્છી હાવ હાવ આવતી બંધ થઈ જાય. કાંઈ
હા, આમ તો શાક ખાઈ છે કે નહીં?
કાંઈ શાક જ નથી. બોલો લ્યો, શું કરવું આમ ઠાકી રે,
ખાલી બે ખોલી શાક છે, બે તગારા.
કાંઈ શાક જ નથી. લ્યો ગાઈસ, હાલો ગાઈસ, જો આમાં છે પાપલેટ, ઓલામાં પાલવાની એવું છે થોડું ઘણું.
આ ખોલી કોણ લાવી?
આમાં ગુમલા પાટી, અહીંયા પાપલેટ. લ્યો આવ્યા તા જા કોરે કોરા ખાલી ખાલી ગયા.
ગોળો. આ ખોલી કોની હે નાની?
બોલો ગાઈસ, ફેમિલી આમ જુઓ. ઓ બાપા કેમ છું? અને હવે જાય છે બીજે લેવા. હવે આ તરણું જાય છે મચ્છી લેવા, બીજા મસબાની મચ્છી આવશે.
આ એક દુકાન આવી ને બીજી દુકાન હજી બાકી.
એ જો લંગર તોડાવી લે છે આમાં. એક ટકો તોડી લીધો ફૂમકી વાળા ભાઈ નો ટક્કો તૂટી ગયો. ટક્કો નાડું એકારે નીકળો કે તો એમાં શું છે કે વાગી ગયું થોડું ઘણું, પણ એ તો ખાલી એમાં અસર ન થાય, મજા આવે એને કે એટલે. એટલે આ મસબેલી ઓલા મસબે તરણું જાય છે, તમે જોઈ શકતા છો બહ બાટી ને ધબધબાટી. પછી હવે છે કે એ મચ્છી લઈને આવશે. ઓલપા મસબો છે ને એમાં મચ્છી લાવશે, હમણાં તમને બતાવવામાં આવશે ગાઈસ. પણ હવે અહીંયા આવે તેવા બતાવું. હાલો
આવો મેં જો ને તો.
ગાઈસ, તરવાની પીડ જોવો તમે. આ આ મસબે પોગી ગયો રેટ ઓલા મસબેલ તરી. તો ફેમિલી શાક આલ્યો હશે ગાઈસ, કાઠે શાક આવે ને તમને બતાવી દઉં હું આવે એમ જોઈએ. હાલો એટલે આ જો મારા વાલા શાક આવી ગયું છે, થોડુંક પીણા વાળું નામ ને તેમને શું છે જોઈએ યાર. ફેમિલી અમારા કાનજીભાઈ છે ને મસબામાં બેહવા ગયા. ખાલી અત્યારે મસબા આવ્યા કે એવા બેહવા ગયા, પછી અમારી પાસે આટો મારીને આવતા ને ત્યાં યાર તમે જોયું હમણાં ગદાઈ ગયું. આમાં પાછો આમ થાય યાર, મોજા મોટા હોય કે તો બધું અંદર આડોળો થાય છે.
ઓલા જેમ જ પીડ્યા બાપ. તેથી કેમ મીડિયમ પીડ્યા એની જેમ જ પીડ્યા.
એ લે હા હા એક વખત પીડા એની જેમ કા. એટલે છે ને એક વખત અમે બધા પાંચ છ જણા ગદી ગયા ને આ ફેરી કાનજીભાઈ એકલા ગદી ગયા. પણ મસબા વસબા નહીં હતા, પણ તો ખાલી કે ફરવા જાવ એમ ત્યાં અહીંયા ઘડીક બેહવા ગયા, બેહીન પાછા આવતા હતા. જો આમ છું પણ ફોન બહાર આપીને જેમ બસી ગયો ફોન, નકર આમાં દરિયામાં યાર ધ્યાન રાખવું પડે, બહુ ધ્યાન બહુ રાખવાનું. એટલે આજમાં મારા વાલા કઈ હેડ હુસતી નહીં કેમ છું એમ ઓલા ભાઈ પડી ગયા, એક તગારું કાઢીને ઉતાર્યું એ લઈને જઈ ગયા. અને હવે પાછા લઈને આવે કેવા એ ખબર નથી પડતી. તે આ ઠાકી દીધું અહીં બેહી જશે મિનીની તડીકાની કા બેહી જને
બેહી જા.
આમ છે. એલા હવે શાક લઈને આવે એવા તમને બતાવીને પછી જઈ ઘરે જલ્દી. હાલો ભાઈ ગુમલા આવી ગયા હે, તાજે તાજા ગુમલા યાર, જોરદાર મળી જોરદાર. અને આખા મસબાનું શાક પાછું બીજું એટલું લ્યો.
હાવ એટલો એટલો જ માલ આવ્યો લ્યો.
એટલો જ માલ આવ્યો.
એટલે આવડા ગુમલા બુમલા થોડુંક એવું આવ્યું લઈને આવ્યા, અને હવે ગુમલા શરૂ થઈ જાય, ભૂરવા આવશે એટલે ગુમલા મસ્તીના હુકવશું, તમને ગુમલાને અપડેટ આપશું. અને ઓલા મસબામાં લેજે કાંઈ મચ્છી બચ્છી ઉતરતા નથી ભાઈ, એમને બેઠા છે, કલાક વહી જાય આગળ મને એવું લાગે છે. તો હવે અમે છે ને ભાગી દઈ ઘરે, અમને પછી આળા ચડી ગઈ કેવા ઉતારે મારો રામ જાણે, કઈ ખબર નથી હવે યાર. તો ફેમિલી આ થર્મોકોલ ઉપર મચ્છી લઈને વી જતા, બે મચ્છી પડી રહી. જો આ ફાટી કહેવામાં આવે ને કાંટી કહેવાય, એક અહીંયા છે અને એક અહીંયા છે. મોટા આકારની ખોલી હતી કે તો એમાં નીકળી ગયેલી હતી, પડી રહી અને હાવ તાજી છે ભાઈ, બગડેલી બગડેલી એવું નહીં હો, તાજી પડી રહી. બોલો તો અહીંયા રહેવા દઈએ આપણે, ભલે ખાટા કૂતરા અને આવડા કઈ ઉતરવાના છે નહીં. તો હવે અમે ભાઈ જાય ભાગવું કે આપણે છે તો કઈ ઉતાર્યું એમ તો કઈ છે, હવે જોઈએ. હાલો તો ઘડી ખમી હજી પાછા વેટિંગ કરીએ. તો ફેમિલી હવે આવે છે ગાઈસ, શાક હોય કે ન હોય કઈ ખબર નથી. બે મસબાના માણસો આની અંદર આવે છે અત્યારે, અહીંયા પૂગે એવા તમને હું બતાવું કેટલા માણસો છે. આમ જોવો તમે, ઓ બાપા આખું તરણું જામ, તોય તરણું નાનું એવું ડૂબે બુબે નહીં. લ્યો લ્યો. તો ફેમિલી મોજા બોજા હાવ નથી તોય કાનજીભાઈ ગદી જઈ રહે મને. અને એ તો શાક લેવા આવે છે ઘરે એવું લાગે બે ત્રણ જણા, તો કદાચ આવડા પાસે હશે શાક એવું લાગે છે. એક તગારું તો અહીંયા પીડ્યું છે એમ તો કા,
એક જ તગારો તગારો તો લાવ કઈ.
તો આવડાને પાસે કંઈક બીજું કંઈક લાવ્યા છે શાક, આમાં દેખાતું તો નહીં ગાઈસ, કઈ ખબર નહીં હવે શું થાય, રામ જાણે. જોઈએ હાલો. તો કન્ટિન્યુ ધીમે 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 આવે છે, કાંઠે આવતા મોજો આવે તો આપણે જોઈએ કેમ થાય છે એમ. એ લ્યો મેળ આવી ગયો ગાઈસ, હવે નકર મોજો આવવો જોઈએ તો અઘરું પડે, આમ જમ જમાટી બળી જતી, હવે મોજો નથી. લ્યો એ એ ભાગો એ ભાગો, જોયું ગાઈસ, એને મસબા મળી બેટરી નાડું ને એવું ઉતારી લીધું ગાઈસ. મશીન નવું સડાવ્યું ઈવડાય ને આવું બધું છે. એટલે શાક તો આવડા થોડુંક લાવ્યા, બેટરી હે ને મારા વાલા બે પતી ગયું, સલેપ નથી લાગતા. ધરડી લેવા તો તમને ગાલી ને વેલા મારો ભાઈ બેટરી આપી, બેટરી ભાઈ બદલાવીને લેવા હતા. અને જો આવી રીતનું લ્યો આખા મસબાન શાક ને ઓ બાપા એ એક તગારું શાક આવ્યું, કાંઈ શાક નહીં આવતું ગાઈસ.
પૂરું લેવાય. હાલો પકડો ભાઈ.
આમ જુઓ, અને આ ભાઈબંધ પાસે આમ જુઓ ગાઈસ, એક વસ્તુ દેખાડું. આમ જુઓ આ ભાઈબંધ છે ને, આમ જુઓ ગાઈસ, આમ જુઓ.
દવા ભરાવે.
હાલો તો એ મેળ આવી ગયો ગાઈસ, પેલો ની હું બચી ગયો. હાલો હાલો તો ફટાફટ જઈએ ઘરે. ગાઈસ કન્ટિન્યુ જઈ રહ્યા છીએ અમે મચ્છી લઈને ઘરે. ના જઈને શું છે એ બતાવી દેવું, પણ હંધી વારાસર વારાસર જી કે હંધી મચ્છી મેકાઈ જશે, ફરીસમાં ઘણી ખરી વેસાઈ જશે, કાંઈ બતાવવા લાયક હશે નહીં. હવે કામ લાગેલી હે એમ છું ને, આજમાં આજમાં તો બખાડે જો આ મસવાળા છે કે આજમાં અમને છેતરી જાય યાર, કેમ કે વાહામર બહુ ઉતાર અડધી અડધી કલાક ઉપર નહીં વેળું કલાક બોલો.
હા, વેસાઈ ગયું ઘણું ખરું, વેસાઈ ગયું.
પણ આવડાને સલપ નતો લાગતો, બેટરી ને એવું બધું ખોલવાનું હતું. આમ ઠાકી દઈ મારા વાલા.
એટલે આપણે પૂગી જશે ઘરે, આગળ કન્ટિન્યુ. હું કે લે?
આમાં કાકી કાકી
હા, હું કે
પહેલા ઉપડતા નહીં નહીં
માહિલા ને ઉપડતા ખાધા પીધા વગરનું એમ જ થાય, પછી લબડી જાય. હું ખાવું પડે, હમાય તાકાત કરવી પડે.
એવું
આમ જો આવી રીતનું એલા ભાઈ, શાકમાં કાંઈ લેવાનું નથી, તમને દેખાડું નહીં તોય હાલે એમ છે, શાક જ નથી બોલો. તો ગઈસ શાક ખલાવવાનું શરૂ કરી દીધું અને આવી રીતના કાંઈક પાલો બાલો આવેલા છે. આજમાં થોડાક આ ભરેલો પાલવો છે,
ઓલી ખાગી જીવે છે જો ખાગી.
ખાગો જીવે છે ગઈસ. આમ જુઓ, જીવ તે જીવ તો ખાગો દરિયામાં લાવી પૂકી ગયો, નવીન લાગ્યું મને બોલો, પણ કાંટાય ન કાંઈ પાવડે, કાંટા હોતો રહે. શેળવો આ ડારો જોઈએ કઈ જુઓ એને મસ્ત હવળે હો ગઈસ.
ઓલો પેલો એક હતો ને
અહીં જો જીવે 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 જીવે. પછી આ છે કૂત એલા પણ આ મારા વાલા પણ કાટી જડી.
હવે લઈને કવર લેતો
આવી રીતનું શાક છે. અને દરિયાની અંદર હાવ મંદી આવી ગઈ, મંદી યાર. આખા મસબાનું શાક એ હોશિયાર તો ખરો કાંઈ નહીં.
હા, આ એક મસબાનું આખા મસબાનું શાક છે.
આમ જુઓ, આમ મેકલાવો મારા વાલા કોકને પાપલેટ જોતી હોય તો મેકલાવો ગાઈસ.
હા હા,
જીવ ઓલી ઠેકડો મારે તો પડી જાય. પાંચસો ગ્રામની છે ભાઈ, પાંચસો ગ્રામ ખાગી થઈ ગઈ છે.
પાંચસો ગ્રામ છે.
પછી એક કૂત છે અહીંયા, એક મોટું છે અહીંયા.
દડે એવા થાય ને પણ
સરસ ખાગી ગોતે છે. હાલો,
તો કિલોમાં
આવી રીતનું શાક હતું. હાલો તો ફેમિલી અહીંયા છે આ ડોળા કાટી કહેવાય ને, ડોળા કાટી કહેવામાં આવે આ ગાઈસા. પછી આ પાલવો, આ એ પાલવો, આ પાલવો ને ઓલો ફરેડ આવે ને, ફરેડ ઢાંગર હતું ને એ ખાઈ ગયું છે કદાચ. આપણે બધું અહીંયા શાક શાક બધું શાક બધું હા સરસ.
ખડકાઈ ગયું છે બધું શાક. હા, આ જો મેં નાની નાની કાઢી કાઢી.
આ કાઠી છે ને આપણે ખાવા નથી થતી. અને અહીંયા છે લીલા બમલા. વીડિયો પૂરો કરજો કઈ. ચાલો.
હાલો તો આજનો વિડીયો જો આવો કે ગમતો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી. બાય બાય.